જિલ્લા રોજગાર વિનિમય કચેરી ભુજ દ્વારા બે હજાર ત્રેવીસ ચોવીસમાં પંદર હજાર નવસો ત્ર્યાસી ઉમેદવારોની નામની નોંધણી થયેલ છે.
બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષની દરમિયાન પંદર હજાર નવસો ત્યાસી ઉમેદવારોની નામ નોંધણી થયેલી છે અને એના માટે જે આપણા રેગ્યુલર કેમ્પસ અને જોબ ફેરનું આયોજન કરવામાં આવતું હોય છે. અને હાલ જ હમણાં ગઈકાલે જ રત્નાલ આઈટીઆઈ ખાતે જોબ ફેરનું આયોજન કરવામાં આવેલું હતું, જેની અંદર વેલ્સપન અને બીકેટી કંપની દ્વારા ભરતી કરવા માટે ત્યાં ટીમને ઉપસ્થિત રાખવામાં આવેલી હતી. અને સાથે સાથે આપણે જે ઉમેદવારો પાસ આઉટ થયા છે એમના માટે પણ ગત છ તારીખે લાલન કોલેજ ખાતે પણ આપણે જે કોલેજના ત્રીજા વર્ષની અંદર જે ઉમેદવારો અભ્યાસ કરતા હતા એમને માટે પ્લેસમેન્ટ ફેરનું આયોજન કરેલું હતું અને સાથે અલગ અલગ ખાનગી ક્ષેત્રની કંપનીઓને બોલાવવામાં આવેલી હતી. એમાં બીએના છેલ્લા વર્ષમાં હોય, બીકોમના છેલ્લા વર્ષમાં, બીએસસીના છેલ્લા વર્ષમાં, પછી ડિપ્લોમા ડિગ્રીના છેલ્લા અંતિમ સેમેસ્ટરમાં હોય તેવા વિદ્યાર્થીઓ માટે કેમ્પસ ફેરનું છ તારીખે લાલન કોલેજ ખાતે આયોજન કરવામાં આવેલું હતું. અને ત્યાં ઉમેદવારોને આગામી ત્રણ મહિના પછી જે પાસ આઉટ થાય ત્યારે તેમને લઈ લે એવી રીતનું આયોજન કરવામાં આવેલું હતું. અંદાજિત બારથી તેર હજાર જણાઓને રોજગારી મળે એવી રીતનું દર વર્ષે રોજગાર કચેરી આયોજન કરતી હોય છે. અને આ વખતે પણ અલગ અલગ ખાનગી ક્ષેત્રની કંપની મારફતે અંદાજે બાર હજાર જેટલા ઉમેદવારોને ખાનગી ક્ષેત્રમાં રોજગારી મળે એવા પ્રયત્નો કરવામાં આવેલા હતા.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.